શું દાંત કાઢો છો મગજ વગરના?
આમ તો આખા ગામનું જોર છે.
આ બરણીના આટા કેમ નહીં ચડતા પણ?
અમારા ઓટા તો જબરા ચડાવો છો ને.
કાલે મોડું કર્યા વગર વહેલા ઘેર આવી જજો.
કેમ કાલે ક્યાંય જવાનું છે તે વહેલા આવું?
હાસ તો કાલે અમારા ત્યાં લગ્ન છે તો આપણે જવું પડશે ને. મેં કીધું નતું તમને?
અરે શેઠિયો ભાઈ કાઢી મૂકશે પછી આપણા ઘેર લગ્ન નહીં આવતા?
તમારા ત્યાં લગ્ન આવશે ત્યારે સીઠીઓ નહીં કાઢી મૂકો? મને બધી ખબર પડે છે. આ તમારા બધાના આવવાના બાના.
મારા તારા ઘરના જોડે થોડી એવું છે, મારે તો આવું જ છે. મારે થોડી દુશ્મની છે તારા ઘરના જોડે.
અરે એવું જ છે. અમારા ત્યાં પ્રસંગ હોય ને તો તમને ટાઈમ નહીં મળતો, અને તમારા ત્યાં પ્રસંગ હોય ને તો સૌથી પહેલા પહોંચી જાવ છો તમે.
વચ્ચે તાર ઘેર લગ્ન હતા તો હું નતો આવ્યો?
હા આયા તા ને, રીસાઈ ગયા ને એમ ખૂણામાં ખુરશી લઈને બેહી રહ્યા હતા, કોઈ જોડે વાતે નતા કરતા.
અરે પણ કોઈ ઓળખતું ના હોય તો કેમ નહીં વાત કરવાની મારે?
અરે કોક જોડે બેસો તો તમને કોક ઓળખ, એમને એમ ઓળખ ના. તો મારા ત્યાં પ્રસંગ હોય ને તો હું રાતે બાર બાર વાગ્યા સુધી બેસી રહું, એવું છે તમને.
તને જે લાગવું હોય લાગે, પણ મારે હવે તને કંઈ કહેવું નહીં.
અરે લાગવાની ક્યાં વાત છે, મને દેખાતું નહીં? જમી લે ને એટલે તરત જ વહેલા ઘેર જઈએ, વહેલા ઘેર જઈએ, ઘર બાકી જતું હોય ને એમ.
સારું ભાઈ, હવે કાલે લગ્નમાં કેટલા વાગે જવાનું છે મને કહી દે, એટલે વહેલા આવવાની ખબર પડે મને.
પાંચ વાગે આવી જજો, છ વાગે જવાનું છે. ભલે શેઠિયો નોકરીમાંથી કાઢી મૂકતો, કાલે આપણે લગ્નમાં જવાનું જ છે.
હવે ફાવક ના ફાવે, મારે ગયા વગર છૂટકો નહીં. હું શું કહું,
હા બોલો.
તું જ્યારે તારા પિયરે જવું તો તને આમ કેવું ફીલ થાય?
અમે છોકરીઓ લગ્ન પછી અમારા ઘરે જઈએ ને, પણ અમે ગમે તેટલા મોટા થઈ જઈએ પણ અમને સોળ સત્તર વર્ષના હોય ને એવી જ ફિલિંગ આવે.
વાહ.
અને તમને સોળ સત્તર વર્ષના હોય એવી ફિલિંગ ક્યારે આવે?
એ જ જ્યારે તમે લોકો પિયર જાઓ ને તારા.
ये तो लेटेस्ट न्यूज़ है।
અલ્યા સાંભળો છો, મારા ફ્રેન્ડનો બર્થડે આવે છે તો શું ગિફ્ટ અપાય?
શેની ગિફ્ટ? કશું ગિફ્ટ ના હોય, નવાઈની બર્થડે આવે છે?
પાછું ચાલુ કરી દીધું તમે? ખબર પડે નહીં ના.
અરે ખોટા ખર્ચા કરીને કોઈ મતલબ નહીં.
બર્થડે વર્ષમાં એક જ વાર આવે તો સારી રીતે જ ઉજવવાનો હોય ને.
કેકના બેકના ખોટા ખર્ચા કરવાના એના કરતા બે પૈસા કોકના આપવા સારા.
આમાં ખોટા ખર્ચાની વાત જ ક્યાં આવી? મેં તો તમને ખાલી ગિફ્ટનું જ પૂછ્યું છે.
મારું તો માનવું એવું છે કે બર્થડે ઉપર બે જણા એકલા જવાનું ફરવા, જમીન શાંતિથી મોડા ઘેર આવવાનું.
સારું, આપણે આવી રીતે જ કરશું, પણ બીજાને તો ઉજવવા દો.
બીજા જોડે મારે શું લેવા દેવા, ભલે ને ઉજવ, પણ બર્થડે છે કોનો એ તો કે.
રિયા ભાભીનો બર્થડે આવે છે તો મારા ગિફ્ટ આપવાની છે, એટલે મેં તમને પૂછ્યું.
ઓહો, રિયા ભાભીનો બર્થડે આવે છે. તું રહેવા દે, હું એમના માટે છે ને સરસ ગિફ્ટ લેતો આવીશ.
રિયા ભાભીનો બર્થડે છે એટલે ગિફ્ટ લવાશે તમારાથી? હમણાં તો ના પડતા હતા કે આવું બધું ના કરાય.
અરે આપણે નહીં ઉજવીએ, પણ એમને ઉજવવી છે તો ઉજવવા દે ને, આપણે તો મજા કરીશું.
હા, મને બધી ખબર છે. ગમે તે રીતે કરીને તમારે મળવાનો મોકો જોઈએ છે.
અરે ના ના, મારે એવું કંઈ નહીં, આપણે જઈશું, ગિફ્ટ આપીને પાછા આવી જઈશું.
ના ના, રિયા ભાભી માટે તમે શું ગિફ્ટ લાવશો એ તો કહો મને.
એક સરસ મજાનો નાનો સેટ આપીએ ગિફ્ટમાં, એટલે એમને આખી જિંદગી યાદ રહે.
તમે હવામાં આવ્યા વગર બેસી રહેજો, હું ગિફ્ટ લઈને આપી દઈશ. મને તો કોઈ દિવસ ગિફ્ટ આપી નહીં અને રિયા ભાભી માટે સેટ એક આપીશ ને તો હમણાં સેટ થઈ જશો.
બોસ, આ વખત તો રિયા ભાભીને એવી ગિફ્ટ આપું ને ફેન થઈ જાય મારા. આજે તો આ સોસાયટી ઉપર એટલો ગુસ્સો આવ્યો છે ને મને.
કેમ?
અરે તારી ખોટી ખોટી વાતો કરતા હતા બધા ભેગા થઈ
કેમ મારી શું ખોટી વાતો કરતા હતા મને કહો એટલે હું જઈને કહું.
કે કેટલી હોશિયાર છે, કેટલી શાંત છે, કે કોઈ દિવસ ઘરની બહાર અવાજે નહીં સંભળાતો.
આ ખોટી વાત છે એમ? ચલો હવે હું તમને સાચી વાત કહું. ઓહો, આ તો વહેલા વહેલા ઉઠી ગયા રાજા. ક્યાં ઉપડ્યા સવાર સવારમાં?
ધાબે જઉં છું ચકલીના દાણા અને પાણી નાખવા માટે.
શું વાત કરો છો? પણ મારા ચકલા, તમારી ચકલી ગઈ છે પિયર, દાણા ખાવા નહીં આવે.
આને તો બધી ખબર પડી જાય છે, જબરું કામ છે હો.
આમ છાના માના બધું મૂકી દો ને, બાકી તમારા પીછા વેરાઈ જશે મારા ચકલા.
આજે તો આ સોસાયટી ઉપર એટલો ગુસ્સો આવ્યો છે ને મને.
કેમ?
અરે તારી ખોટી ખોટી વાતો કરતા હતા બધા ભેગા થઈ
કેમ મારી શું ખોટી વાતો કરતા હતા મને કહો એટલે હું જઈને કહું.
કે કેટલી હોશિયાર છે, કેટલી શાંત છે, કે કોઈ દિવસ ઘરની બહાર અવાજે નહીં સંભળાતો.
આ ખોટી વાત છે એમ? ચલો હવે હું તમને સાચી વાત કહું. હું જતી રહી ને એ દિવસ તમને મારી કદર થશે.
હું અત્યારે હાલ તારી કદર કરવા માંગુ છું. મારે તને કંઈક કહેવું છે, કહું કે ના કહું?
શું કેવું છો કહો?
નહીં કહેવું, રહેવા દે ને, તું પાછી કાયમ મારા ઉપર ગુસ્સો કરું છું.
કહેતા હોય તો કોનો, ટાઈમ પાસ કર્યા વગર.
હું એમ કહેતો તો ભાઈબંધોને બધાએ આબુ જવાનો પ્લાન કર્યો છે, જઈએ?
શું બોલ્યા? ફરથી બોલો તો એકવાર.
હું એટલે જ નતો કહેતો, કાયમ ક્યાંય બી જવાનું કહું ને એટલે તું મારી જોડે ઝઘડો કર્યા વગર નહીં રહેતી.
તમે મને લઈ ગયા ના તો પછી ઝઘડો થાય જ ને.
અલ્યા પણ કોક દિવસ તો એકલા જઈએ કે ના જઈએ? થોડી તો ફ્રીડમ જોઈએ ને મારે.
તમને હું જે આઠ થી આઠ નોકરી જવા દઉં છું ને એ જ ફ્રીડમ છે તમારા માટે.
હું બીજે ક્યાંય બી જઉં ને એ તને નહીં ગમતું, મને ખબર છે.
બીજે ક્યાંયનું છોડો ને, ગોવા ને આબુ સિવાય તમને બીજું કઈ દેખાય છે?
અરે એની વાઇબ જ કંઈક અલગ છે એટલે અમે ત્યાં જઈએ છીએ.
વાઇબ લેવા જાવ છો કે વાઇન લેવા મને બધી ખબર છે.
હવે હારું પોલો ફોરેસ્ટનું નામ લઈને જવું પડશે.
આઈ ગયા?
હમ.
કેટલી વાર ના પાડી છે ના પીશો. મેં આજે સવારે જ છાપામાં વાંચ્યું, દારૂ પીવાથી લીવર ખરાબ થઈ જાય એમ.
સારું ભાઈ, કાલથી બંધ.
હા, એ તમે કેટલા હારા છો.
અરે કાલથી છાપું બંધ ભાઈ, છાપું જોઈએ જ નહીં ઘરમાં. અલ્યા બહાર જઈને જોજે કોણ ફટાકડા ફોડે છે.
જે ફોડતું હોય તમને શું તકલીફ છે? ફોડવા દો ને.
અલ્યા ભાઈ આખા દાડાના થાકીને આયા આઈએ ને ધડાધડ મંડ્યો છે, માથું ના દુખે?
તમે તો નાનપણમાં ફટાકડા જ નહીં ફોડ્યા નહીં?
અરે અમે સોસાયટીમાં નતા ફોડતા ભાઈ, બહાર જઈને ફોડતા હતા મેદાનમાં.
અરે દિવાળી આવે છે, ફટાકડા તો ફોડો કે નહીં? અને નાના છે ત્યાં સુધી ફોડશે, તમે મોટા થયા હવે જાવ છો ફોડવા?
એમના મા બાપે એવા છે ને બોમ્બ લઈ આપે છે, ચકેડીને કોઠીઓ લઈ આલે તો અવાજ તો ના કરે.
તમે કયા ફટાકડા ફોડતા હતા એ કહો. તમે ટીકડીઓ ફોડતા હતા નહીં?
ભાઈ અમે પાંચસો પંચાવન મિર્ચી બોમ્બ ફોડતા હતા, પણ બહાર મેદાનમાં જઈને ફોડતા હતા.
તમે મેદાનમાં જઈને ફોડતા હતા, એ સોસાયટીમાં ફોડે છે. ફટાકડા તો એક જ છે ને.
જો ફોડ્યો પાછો. જજે જજે કોણ છે જોજે.
અરે આ તો રિયા ભાભીનો મીત છે.
મીતુ ફટાકડા ફોડો છે? આટલા નાના છોકરાને ફટાકડા ફોડવા અપાય? જા અગરબત્તી અળગાઈ લઈ જા, હું ફોડી આલું હેડ.
હવે માથું નહીં દુખાય? હવે અવાજ નહીં થાય?
અલ્યા ભાઈ નાના છોકરાઓ ઉપર પ્રેમ રાખવો પડે.
નાના છોકરા ઉપર જ પ્રેમ રાખજો અને ક્યાંય જવાનું નહીં, અહીંયા જ બેહી રહેજો.
માથું ફાટી જાય તો આજે અગરબત્તી લઈને તો બહાર જવું જ પડશે.
આજથી જે વ્યક્તિ તમારી ઇજ્જત ના કરે ને એના જોડે આજથી તમારે બેસવાનું નહીં.
સારું.
દરરોજ કપડાં ઊંધા નાખો છો, ખબર નહીં પડતી સીધા કપડાં કરવાની?
તે સીધા કરી લેતી હોય તો વાર કેટલી?
વાર ના લાગતી હોય તો જાતે જ કરી લેતા હોવ તો. ઊંધું માણસ ઊંધા કપડાં કાઢે.
તમે ઊંધા કહો એટલે તો તમને લાયા છીએ. મારા મમ્મીએ તો મને કોઈ દાડ નહીં કીધું બેટા સીધા કરીને કપડાં કાઢો.
તમારી મમ્મીએ જ તમને બગાડ્યા છે. પહેલેથી ટેવ ના પડાય સીધા કપડાં કાઢવાની.
તે તને તાર મમ્મીએ નહીં શીખવાડ્યું સીધા કરીને કપડાં ધોતા?
હું મારા ઘરે કોઈ દિવસ કપડાં જ નથી ધોતી, બરાબર? એ તો અહીં ધોઉં છું એમ કોને?
પતિ પરમેશ્વર કહેવાય. હામું બોલતા જ તાર મમ્મીએ શીખવાડ્યું છે ખાલી, એમ નહીં કીધું કે ના બોલાય હામું.
તમારા જેવા પતિના પરમેશ્વર ના કહેવાય. તમે તો મને કેટલું હેરાન કરો છો. કાલથી કપડાં સીધા ના કાઢો ને તો નહીં ધોઉં.
એટલે ગાંડી તે કીધું ને એટલે હવે કાલથી કપડાં સીધા જ કાઢવાના.
અરે ગાંડુ, કાલથી કપડાં સીધા નહીં કાઢો તો કોણ ધોશે? હે?
મને ખબર છે એટલે તો કીધું કે હવે સીધા કાઢવા જ પડશે. અરે હું શું કહું, એક વાત તો માનવી પડે હો, લગ્નના આટલા વર્ષો પછી મને ખબર પડી ગઈ કે હંમેશા તારી ચોઈસ જ સારી હોય છે.
હા, આટલા વર્ષો પછી તો ખબર પડી કે મારી ચોઈસ સારી હશે ને તમારી બકવાસ.
એકદમ સાચું, એકદમ સાચું કહું છું તું.
આજ તો કાળી ચૌદસ છે.
ઓ હેપી બર્થડે.
બહુ બોલતા આવડે છે. મારો બર્થડે નહીં, તમારો બર્થડે હશે.
અરે હું તો મજાક કરું છું ગાંડી. વડાન ભજીયાને એવું કર્યું? હમણાં કકળાટ કાઢવા જવાનું છે ને તારે?
ના ના, આપણે ક્યાં કકરાટ થાય છે તે કકરાટ કાઢવા જવાનું?
મને સંભળાયું નહીં, ફરી એક વખત કહેજે. આપણે કકળાટ નહીં થતો, આપણે કકળાટ કાઢવા નહીં જવાનું એમ?
એમાં આટલું બધું કેમ હસો છો? કકરાટ તો કાઢવાનો નહીં, વડા ખાવા હોય તો લાવું હું.
વડા મને ઓછા ભાવે છે.
હા તે એમ ઓછા જ છે. આ તો રિયા ભાભીને ઘરેથી આયા હતા, આપણે તો બનાયા જ નહીં.
એક કામ કર, વડા જોડે દહીં લાવજે, અને દહીં ના હોય ને તો અથાણું લાવજે.
તમે તો હમણાં મને એમ કહેતા હતા કે વડા ઓછા ભાવે છે એમ.
ઓછા ભાવે છે એમ નહીં કહેતો, મને છે ને ઓછા પડશે, બહુ ભાવે છે વડા.
એ તો મને બધી ખબર છે. રિયા ભાભીને ઘરેથી ઝેર આવે ને તો ઝેર પી જાવ ને એવા છો તમે.
અરે એવું નહીં ભાઈ, તું એકવાર જા વડા લેતી આય, હું ખાઉં એટલે તને ખબર પડી જશે કેટલા બધા ભાવે છે.
આપણે જ બનાયા છે, નહીં ઓછા પડે. હું તો મજાક કરતી હતી.
આવું મજાક મારા જોડે કર્યું તે? તને ખબર નહીં પડતી?
તમે હમણાં જેમ બર્થડે વાળું મજાક કર્યું ને એમ મેં આવું મજાક કર્યું, કેવું લાગ્યું?
જેવું લાગ્યું હોય એવું, પણ વડા તો ખાવા જ પડશે હવે. અરે ચલ ચલ હવે જા જા, ચલ કામ કર તારું.
તારી તાકાત હોય તો એકલો આઈને બતાય ને.
તમે અંદર આવો ને,
અરે આમે વાળીને આટલો બધો પાવર છે એનો, આ રીતે વાત કરે છે?
તમે બેહી જાઓ ને.
અરે લોહી પી ગઈ યાર, આ રીતે વાત કરાય?
શાંતિ શાંતિ, લો તમે પાણી પીવો.
અરે મને એમ કે છે તાકાત હોય તો એકલા મળીને બતાય.
અરે એ તો એવી જ છે, તમે શાંતિ રાખો ને.
તારું શું કેવું, મળી આવું એકલા?
તારે મને છે ને હવે તારે ઘેર લઈ જવાનો જ નહીં.
આટલી વાતમાં જ ખોટું લાગી ગયું ને તમને?
ના ભાઈ ના, મેં કીધું મને ખોટું લાગ્યું છે, પણ તારે મને હવે તાર ઘેર નહીં લઈ જવાનો.
એ તો તમારા મોઢા ઉપરથી જ દેખાય છે કે તમને કેટલું ખોટું લાગ્યું છે એમ.
તો ખોટું લાગી જ જાય ને. તમારા ઘરનાએ કેટલો ભેદભાવ કર્યો, મોટા જમાઈને હજાર રૂપિયા આલ્યા અને મને પાંચસો રૂપિયા આલ્યા, તો મને ખોટું ના લાગે?
મને ખબર પડી જ ગઈ હતી કે તમને ત્યાં જ ખોટું લાગ્યું છે એમ.
મારા ઘરના તાર જોડે આવું કરે તો તને ખોટું નહીં લાગે?
હવે મને કશું બોલાવશો નહીં, મારે કશું કહેવું નહીં. હું આપી દઈશ તમને પાંચસો રૂપિયા, એટલે તમારા હજાર રૂપિયા થઈ જશે.
ના ભાઈ ના, હવે તારા પાંચસો રૂપિયા લઈને મારે થોડા બંગલા બંધાઈ જવાના છે.
તો પછી શું લેવા ખોટું લગાડો છો?
સો વાતની એક વાત ભાઈ, હવે હું તારા ઘેર નહીં આવું.
ના આવતા બસ, તમારા વગર અમાર ઘર અધૂરું નહીં રહી જાય.
એ મને ખબર જ હતી કે હું તમારા ઘેર આવું ને એ તમને ગમતું નહીં ભાઈ.
સહેજે ગમતું નહીં, ના આવતા બસ.
હવે તો તમારે પાંચસો રૂપિયા બચી જશે ને વર્ષે આપવાના.
આખી કરોડોની છોકરી આપી દીધી અને તમને પાંચસો રૂપિયાની પડી છે.
આના કરતા તો પાંચસો રૂપિયા લઈ લેવા હારા. અરે સાંભળે છે,
શું છે?
પોતું આલજે. હલો, બંને જણા આવો છો? વાંધો નહીં, હેડ અહીં બનાવડાવી દઉં છું હો. સારું હેડ.
કોનો ફોન હતો?
એ તો મારા ભાઈ ભાભીને આવે છે તો એમનું જમવાનું બનાવવાનું છે.
એક કામ કરું, બટાકાનું શાક, ભાખરી અને ખીચડી બનાવી દો.
કાલે તાર ભાઈને આયા હતા તો કાલે તે શું બનાવ્યું તું ઘરે?
મેં ક્યાં બનાવ્યું તું? આપણે તો હોટલમાંથી મંગાવ્યું તું.
હા તો તને ખબર નહીં પડતી, મારા ભાઈ ભાભીને આવે તો ખીચડી અને બટાકાનું શાક, તારા ભાઈ ભાભીને આવે એટલે બાર હોટલમાંથી મંગાવવાનો. જબરો ભેદભાવ કરું છું તું.
મારો ભાઈ આવે ને તો હું મારા પૈસાથી મંગાવું છું.
અરે તારા પૈસાથી મંગાવું, મારા પૈસાથી મંગાવું, છેલ્લે તો આપણા ઘરના પૈસાથી મંગાવું છું ને તું.
અરે મને એમ કે હું બહારથી મંગાવવાનું કહીશ ને તો તમે એમ કહો કે ખોટો ખર્ચો કરાયો, એટલે મેં ના કીધું.
કાલે તાર ભાઈ ભાભી માટે મંગાવ્યું તો ખોટો ખર્ચો ના થયો ને આજે મારા ભાઈ ભાભી માટે મંગાવ્યું તો ખોટો ખર્ચો થઈ જશે.
સારું તાર તમે તાર મંગાવી દો ને હોટલમાંથી, ભલે ખર્ચો થતો.
ભલે ખર્ચો થતો, આજે હોટલમાંથી જ આવશે.
અરે તમે તાર પતંગ હોટલમાંથી મંગાવી લો,
અરે તાજમાં ટેબલ બુક કરાવું છું હું આજે.
મંગાવી લો.
શું થયું? કેમ મન મન મનમાં હસો છો?
અરે એક યાદ આવી ગઈ છે, અરે એક વાત યાદ આવી ગઈ છે.
કઈ વાત?
ખબર તું કાયમ એમ કહું છું કે મારી જગ્યાએ,
હા, મારી જગ્યાએ બીજી કોક હોત ને તો ખબર પડત.
તો હું એમ કહેતો તો ચલ ને ખબર પાડીએ, ખબર નહીં પાડીએ તો વાંધો નહીં.
માપમાં રહો, માપમાં, નહીં તો લોકો તમારે ખબર લેવા આવશે.
ઓ બા,
અરે શું થયું? શું કરીને આયા પાછા તમે?
બહુ દુઃખ છે, રહેવાતું નહીં, જીવ જતો રે એવું દુઃખ છે.
જીવ જતો રહે ને પહેલા કહો કે શું કરીને આયા છો એમ.
અરે મેં એકલાએ તિજોરી ખસેડી ને, બહુ દુઃખ છે.
તો તમે એકલાએ કેમ તિજોરી ખસેડી? અને કોની તિજોરી ખસેડી આયા છો?
બહાર બેઠો તો રિયા ભાભીએ બૂમ પાડી કે તિજોરી ખસેડી આપશો?
એટલે તમે દોડ્યા છો શક્તિમાન, અને તમે ભોગવો ને એ લાયક ના જ છો.
ભાઈ તિજોરી ખસેડી આલી એમાં શું ભોગવવાનું? અને તિજોરી ખસેડી આલી એ ગુનો છે?
તિજોરી ખસેડી એ ગુનો નહીં, પણ રિયા ભાભીની તિજોરી ખસેડી ને એ ગુનો છે.
આટલું બધું દુઃખ છે ને તું મારી જોડે ઝઘડો કરું છું.
અરે તો શું લેવા દોડ્યા તા બાહુબલી? જાઓ રિયા ભાભીને બોલે આવો કમર દબાવવા.
આ હા હા, જોરદાર મોકો મળ્યો. બહુ દુઃખ છે, રહેવાતું નહીં. ફોન કર રિયા ભાભીને.
જોયું, આટલું દુઃખ છે ને તોય આટલા દુઃખમાં આ માણસ મોકો ગોતે છે.
અરે તે કીધું રિયા ભાભીને ફોન કરો, કમર દબાઈ આપશે, એટલે મેં કીધું. પછી તું કહું છું મારી વાત નહીં માનતા.
તમારા કામ જ એવા છે ને, આના કરતા તો તિજોરી પડી હોત ને તમારી પર તો સારું હતું.
તો તો રિયા ભાભી ઊંચો કરીને દવાખાને લઈ જાત. પણ રિયા ભાભી તો રિયા ભાભી.
અરે પેલા સામે પતિ પત્ની કેવા ઝઘડી રહ્યા છે, જાઉં જઈને સમજાવો. શું બેઠા બેઠા જોઈ રહ્યા છો?
અરે હું એક બે વાર ગયો તો એની તો મગજમારી ચાલી રહી છે. અરે હું શું કહું, એક કામ હતું તારું.
શું કામ હતું બોલો?
એમ કહું છું કે તડકામાં ફરી ફરીને કાળો થઈ ગયો છું હું.
તે તમે ક્યાં પેલા ધોળા જ હતા?
તું દાંત કાઢું છું, આના માટે કઈ દવા હોય તો કે મને.
લગન તો થઈ ગયા, ધોળું થઈને શું કામ છે તમારે?
અરે ભલે ને લગ્ન થઈ ગયા, હું ધોળો તો એમાં તને શું તકલીફ છે?
મને કઈ તકલીફ નહીં, પણ તમે કાળા છો તોય આટલા ઉડો છો, તો પછી ધોળા થઈ જાઓ તો તમે તો જમીન ઉપર પગ જ ના મૂકો.
તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને, ખોટા ટોંટ ના મારે.
જુઓ તો જુઓ તો ધોળા થવાનું ભૂત ઉપડ્યું છે એ તો જુઓ. અને હા, તમે આવતા જતા રિયા ભાભીના ઘર આગળ હોર્ન કેમ મારો છો?
અરે જા ભાઈ જા, મારે શું લેવા હોર્ન મારવા પડે?
શું જા ભાઈ જા, મેં તમને દસ વાર જોયા છે, તમે એમના ઘર આગળ આવતા જતા હોર્ન મારો છો ને એ. અને હવે પાછું ધોળું થવાનું ભૂત ઉપડ્યું છે.
અલ્યા, બાઇકના હોર્ન ને ધોળા થવાના શું લેવા દેવા? કેમ બધું બધું ભેગું કરે છે?
અરે, આ બધું ભેગું જ છે, મને નહીં દેખાતું? હોર્ન મારવા, ધોળું થવાનું, ભૂત પડવું, બધી ખબર પડે છે મને.
ચલો, મારા હાથથી હોર્ન મારવાનું બંધ કરી દેવું છે. કોઈને વાગી જાય તો મારે શું કરવાનું?
રિયા ભાભીના ઘર આગળ આવીને જ કોકને વાગી જશે, બીજાના ઘર આગળ કોઈને નહીં વાગે? અને પાછું કોકને વાગી જશે તો?
એ બધી ચર્ચા છોડ ને, તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને.
કશું દવા લઈ આપવાની નથી. ભલે ડામરના ટુકડા થઈ જતા. હવે તમારે લગ્ન કરવાના છે તો ચિંતા.
બોસ, હવે તો હોર્ન મારતાય પકડાયો. હોર્ન મારવાના બંધ કરી દેવા પડશે.
અરે સાંભળો,
હા, બોલ.
મેં આખા અઠવાડિયાનું પ્લાનિંગ કરી દીધું છે, તમે ચેન્જ ના કરતા.
સારું, વાંધો નહીં.
સોમવારે માર્કેટમાં જઈશું, મંગળવારે આપણે પાર્ટીમાં જઈશું અને બુધવારે બહાર ફરવા જઈશું, ગુરુવારે મૂવી જોવા જઈશું અને શુક્રવારે આપણે બહાર જમવા જવાનું છે અને શનિવારે આપણે પિકનિક ઉપર જઈશું.
તો પછી રવિવારે મંદિરે જઈશું.
અરે હા, મંદિર.
વાટકો લઈને ભીખ માગવા.
જઈશું. મંગળવારે, અરે ગુરુ બુધવારે ફરવા જઈશું અને ગુરુવારે ફર ગુરુવારે ક્યાં જઈશું?
ગુરુવારે છે ને મૂવી જોવા જઈશું.
ગુરુવારે મૂવી જોવા જઈશું.